મુનો દરબાર ખુલ્લેઆમ એમ કહે છે કે જો હાઈકોર્ટ જેવી હાઈકોર્ટના ઓર્ડર તાલુકા વિકાસ અધિકારી ન માની તો હોય બરોબર. 21 ગામના ઓર્ડર આવેલા મુન્ના દરબાર પાસે પ્રૂફ સાથે, તો આમાં કઈ ગામમાં ખાલી કરવા ટીડીઓ ગયો તો? એકે ગામમાં નહીં. હા, એને કહો કે 5,000 રૂપિયા અહીં મળે એમ છે કે 10,000 કે 20,000 મળે એમ છે, તો ગપ દેખીને ફોર વ્હીલ લઈને ત્યાં નીકળે. બાકી ગૌસરણ તો કે ગાયું મરી ગયા, આપણે કાંઈ લેવા દેવા નહીં. એટલે ટીડીઓ ત્રિવેદી, તું કદાચ ગમે એવો હોય ને તો અમારે કાંઈ ન ફેર પડે, એટલું ધ્યાન રાખજે. અત્યારે તું એટલા સમયથી આવ્યો, ગઢડાનું જે આ દબાણ છું, ત્યાં ઓલા મોટા બાપે ઓર્ડર આપ્યો કલેક્ટરે, એટલે ત્યાં દોડવા મીણો, ત્યાં બધું કરવા મીણો, તો બરોબર. તો ગાયો તારી પાસે હું ખાઈ ગઈ હતી ટીડીઓ? અને હું તો ગુજરાત રાજ્યના વિકાસ કમિશનરને ખુલ્લેઆમ ધમકી આપું છું, મુન્નો દરબાર, કે કોઈની માની આણામાં નથી આપેલા ગૌસરણ. તું ત્યાંથી ઓર્ડર મારસ એટલો બધો કે ભાઈ મામલતદારને ટીડીઓ પોલીસ પેરો કરીને ગૌસરણ ખાલી કરાવો. આથી 6 મહિના પહેલાં આવેલું, 6 મહિનામાં 8 મહિના થઈ ગયા ત્યારે આવેલું, બરોબર. તો એના તારા ઓર્ડર તો કોઈ આ નીચલા અધિકારી કોઈ ફોલો કરતા નથી. અને ગીર ગઢડા તાલુકાના કેટલા ગૌસરણ ખાલી છે લીગલી, તાર ફેન્સી થઈ ગયેલા, એ મને ટીડીઓ એક બતાવી દે કે આ ગૌસરણ ખાલી છે, બરોબર, તો હું માનું. હમણાં આવ્યો તો એક કોદિયાનો વીડિયો જોયો તો ને ટીડીઓ? અને કલેક્ટરને હું કહું કે તું ગરીબ માણસોની વાહે પડી ગયો ભાઈ, જ્યાં હોય ત્યાં પતરા પાડી નાખ, દુકાનો પાડી નાખ. જોકે મારા બાપની એકે દુકાને નથી પડી, મારું એક પતરું નથી પડ્યું. આ મારું એમ કહેવાનું કે તું એટલો બધો લો લીગલી હાલવાવાળો હોય કલેક્ટર દિગ્વિજય જાડેજા બાપુ, મારા બાપની ઉંમરનો છો તોય મારે તુકારે કહેવું પડે. તુકારે કહેવું પડે એનું કારણ છે કે જો એટલો બધો લીગલી હોય તો ખાલી ઓનલી ફોર મારી ત્રણ વસ્તુ અને એ લીગલી છે, અનલીગલી નથી. અને કોઈ એમ કે અનલીગલી છે તો મારી પાસે આવજે. હરમડિયા ગૌસરણ, હરીઠિયા ગૌસરણ અને અમારા ચાર ગામની હરમડિયા, હરીઠિયા, નગલા અને ઘાટવડની ચાર ગામની ગૌશાળા જે ટ્રસ્ટની છે એ ખાલી કરીને બતાવી, લીગલી છે, અનલીગલી નહીં. તો હું દિગ્વિજય જાડેજા હું માનું કલેક્ટર હતો. બાકી ગરીબ માણસોના ઘરે પડમાં તું ખોટો અને તું કરી લીગલ છે ભાઈ, એમાં મને કોઈ વાંધો નથી. મારા બાપનું કોઈ વસ્તુ નતો તો કોઈ ગરીબ માણસો લારી રાખીને વેચતા હોય ને એનું ગુજરાન ભરતો હોય એમાં તું પડ.
એટલે એક દરબારના દીકરા તરીકે હું તને એટલું કહું કે તારી પાસે પાવર હોય એટલો વાપરી નાખ, તું તો અનલીગલી ગમે એ વસ્તુ હોય પાડી નાખ, પણ તારા તેવડ હોય ને તો તને 15 દિવસની મોલત આપું છું. મુનો દરબાર આજે 16 તારીખ થઈ, 16/7, બરોબર? અને 1/8 હરમડિયા ગૌસરણ, હરીઠિયા ગૌસરણ અને ચાર ગામની જે ગૌશાળા છે એ ખાલી કરીને બતાવી દિગ્વિજયસિંહ, તો મુનો દરબાર જો તારું સ્ટેચ્યુ બનાવીને ન મૂકે તો મુનો દરબારના પેટનો નહીં. બાકી હું એમ માને કે હતો જે 5 રૂપિયા કમાતો એના ઝૂંપડા પાડીને આપી ગયો ને મોટા માણસોને ખોરે બેસી ગયો. મુનો દરબાર ખુલ્લે આમ બે બોલે છે. તારામાં તેવડ હોય તો એકવાર ખાલી આ વસ્તુ કરી દે દિગ્વિજયસિંહ બાપુ, તો હું માનું કે નહીં હતો અમારામાં એક દરબારમાં સુરવીર અને એને ગીર સોમનાથમાં આવીને આ કર્યું છે ગાયો માટે. ગાયો માટે તો આપણા વડવાએ માથા દીધા અને તાર લીગલી કરવાનું છે દિગ્વિજયસિંહ, અનલીગલી નહીં, બરોબર? બાકી કોઈક 2-5 રૂપિયા કમાતાની દુકાનોની ઝૂંપડા પાડ અને એ તને આય લાગે હામું દાદાને ગીર સોમનાથના ગૌસરણનું બધાનું નથી કહેતો, તારામાં તેવડ હોય ને તો ખાલી એટલા ગૌસરણ ખાલી સાફ કરાય. ગીર ગઢડાના હાઈકોર્ટમાંથી ઓર્ડર આવેલા ને તારે ઓર્ડર જોતો હોય તો હું તને 17 પાનાની અરજી આપી ગયો હતો ને કલેક્ટર, એ 17 પાનાની અરજીમાં હાઈકોર્ટનો ઓર્ડર છે, એમાં 21 ગામ ગીર ગઢડાના લખ્યા, બરોબર? 21એ 21 ગામ છે. એમાં મુના દરબારનું ગામ હરમડિયા, એટલી હરી કરી હતી ને બીજો નંબર આવી ગયો કે હરમડિયામાંથી હરિયું બધી થાય. મુના દરબારે કોઈ 5 રૂપિયા નથી કામમાં એટલે તાકાતથી બોલી શકે. બાકી તારામાં તેવડ હોય ને દિગ્વિજયસિંહ કે જિલ્લા વિકાસ અધિકારી કે ડીડીઓ કે મામલતદાર, તો મુનો મૂછ ઉપર હાથ મૂકીને કહે છે કે તમારામાં ચારે ચારમાં તેવડ હોય ને તો એકવાર હરમડિયા, હરીઠિયા બે ગૌસરણ અને અમારા ચાર ગામની હરમડિયા, હરીઠિયા, નગલા અને ગાટવાની ચારેયની ગૌશાળા છે એ ટ્રસ્ટની ખાલી કરીને બતાવો ને તો હું તમને પાણીયારા ગણું. બાકી તો બાયું બાયું હોય ને બાયું, એ નબળા જાણીને ગમે ત્યાં ઓલું કરે. બાકી ભાઈ દાદા કોઈ નહીં, ગમે ત્યાં લડે કરે, સામો દીનું હોય તો ભલે ને ગમે એ રાવણ હોય તોય ભલે. કાંઈ કરતાં આજ મુના દરબારનું મર્ડર થઈ જાય તો કુરબાન છે. બાકી દિગ્વિજય તારી તેવડ હોય ને તો આ ખાલી એટલું કરાવીને બતાવે તો હું એમ માનું નહીં. અને એ ખુલ્લે આમ કહું છું, તું એમ કહેતો ને કે કોડીનારમાં સ્ટેચ્યુ મૂક તો કોડીનારમાં મૂકું, તું એમ કહે કે ગઢડા મૂક તો ગઢડામાં સ્ટેચ્યુ મૂકું તારું.
બાકી બાયુથી વાતું થાય, ભાઈડા હોય ને કરી બતાવે. હું તને એક આઠનો સવાલ આપું, 15 દિવસમાં ખાલી કરાવી દે, બરોબર? ખુલ્લે આમ કહું છું. અને આ બધા સારે સાર વિડીયો હોય ને દિગ્વિજયજી પાસે જવા જોઈએ બધાનું કહું, એટલો શેર કરજો. હું દરબાર ખુલ્લે આમ બોલે કે હરમડિયા ગામનો જાગૃત વ્યક્તિ અને ગાયો માટે મળવાવાળો માણસ, બરોબર? તાલુકો ગીરગઢડા, જિલ્લો ગીર સોમનાથ. બધે મોકલજો. જય માતાજી.